હથેળીમાં રાખવા છતાંય જે જાવું જાવું કરે ને પછી જવા દેવાય. જીવો ને જીવવા દ્યો બસ. ભૂત જેવો હે, આવા વિડીયો બનાવે. એક છોકરીએ એની ફ્રેન્ડને એવું કીધું કે આપણી જે આ ફ્રેન્ડ છે ને એની નક્કી કરી હગાઈ કરવાની છે. ઓલીએ પૂછ્યું હશે કોની હારે કરવાની, તો એને મારું એકાઉન્ટ બતાવ્યું. એકાઉન્ટ જ બતાવે ને ભાઈનું, શું કામ મારું બતાવ્યું? મારે શું સમજવાનું આમાં? આવા મગજનો અઠો કરે અઠો. એક પેલા જે કોલેજમાં હતા ને કરતા, હવે મૂકી દીધું આ બધું. ખોટી હરી ન કરો, ભગવાનની દયા હા, કઈ ફેર નથી પડતો. આખા ચાર ગામની વાતો કરી લઈએ ને પાછી એમ કે અમે કોઈની પંચાયત નથી કરતા. ગામ હોય અહીંયા ચાર હોય જ આવા. કેમ ચામડી પર એવો ગરમ પવન આવે છે. અરે શરમ વગર ના કીધું. તાળું હોય તો તાળું મારી દો કે સર આ સેફ્ટી શૂઝ માટે નહીં ચાલે, પણ નહીં સરને તો હારા લગાડવા હતા. તો ગુડ મોર્નિંગ અને મહાદેવર બધાને. તો કેમ છો બધાય? અને આપણા મારા અને તમારા જેવા નવા ક્યુટ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફર્સ્ટ કરી, આજે કયો વાર છે? કયો વાર? શુક્રવાર. હા, શુક્રવારે. અને આજે આપણે કરી ફર્સ્ટ. કેમ? કેમ કે આપણા ગાંધી બાપુને હોરવત નથી એનો, એને મીન્સ કે એને એવું કીધું ફર્સ્ટ કર.
અરે કહેના ક્યા ચાહતે હો?
એને શું આપણા ખીચામાં છે ને રહેવું ગમતું જ નથી. ખીચામાં તો ને બેંક એકાઉન્ટમાં, કેમ કે હું કેશ નથી રાખતો. એમ એવું હે ભાઈ, થોડી ઘણી વસ્તુ બસ્તુ લેવાની છે તો બહુ પછી બધા કામ પતાવવા છે. એટલે આજે કહી દઉં ફર્સ્ટ કરી નાખીએ એટલે બધા કામ પતી જાય. એટલે શું ગાંધી બાપુને જવું જ છે મૂળ આપણી પાસેથી. એટલે પછી કહે ને કે હથેળીમાં રાખવા છતાંય જે જાવું જાવું કરે ને પછી જવા દેવાય. ભૂતને પીપળા મળે એમાં વડલા કઈ રોવા ન બેહે ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
આ થોડુંક જાજુ થઈ ગયું ને, જાજુ થઈ ગયું. ગાંધી બાપુની વાતથી ક્યાં પહોંચી ગયો, ક્યાં શાયર બની ગયો ભાઈ. ભાઈ વાહ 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 વાહ. કરી નાખો કોમેન્ટ, કેવી લાગી શાયરી? આપણને નથી, બીજાની બૂચ મારેલી. હવે આયલા કરે ભાઈ, મજા કરો, મજા મજા કરવાની હોય. જીવો અને જીવવા દ્યો બસ. અમુક અમે હે નડે હે અમુક અમુક, એનું કહીશ તમને આજ બ્લોગમાં કહીશ તમને, પણ ક્યારે બહુ પછી આવી આપણે કંપનીથી કોઈ વાત નહીં રાતે આ બધી અમુક હે કઈ તમને. હાલો મળ્યા પછી. તો આપણે ફાઇનલી કંપનીથી રૂમે પહોંચી ગયા છીએ આવા તડકાના ની વહેલા 3:30માં પહોંચી ગયા. બાકી ફર્સ્ટ શિફ્ટની બસ રિટર્નમાં 4-4 વાગે પહોંચે, આપણે 3:30માં પહોંચી ગયા આજે. તો આપણે શોપિંગ વોપિંગ કરવા જાવી છે, પછી વાર એટલે ફૂલ તડકો છે, વસ્તુ વસ્તુ લેવા જાવી છે, પણ નિરાતે થોડુંક તડકો ઓછો થાય પછી જાય. ત્યાં તમને જે સવારે કીધું હતું હવે વાત કરવાનું, જીવો ને જીવવા દો.
आइए देख मजा आएगा।
તો અમુક હોય ને ભાઈ કે જેને આપણા વિડીયો બનાવી ન ગમતું હોય, તો એ વાયા વાયા એવું કહે છે કે હાવ કેવો હે, આ તો ભૂત જેવો હે, આવા વિડીયો બનાવે તેવા વિડીયો બનાવે. હોય અમુક હોય. તો ભાઈ મારા ફેમિલીમાં કોઈને પ્રોબ્લેમ નથી, મારા ઘરમાં કોઈને પ્રોબ્લેમ નથી, તો એ બધાને શું પ્રોબ્લેમ હે મને એ નથી સમજાતું. ન ગમતા હોય તો નહીં જોવાના વિડીયા ભાઈ, બરાબર ને? જેને ગમે હે જોવે હે, ભગવાનની દયા હે. બાકી હાલો ઈ જોવા જવા દયો, ઈ વાત જવા દયો, જે ન ગમે ન ગમે, હાલો કાંઈ મને નથી કાંઈ ફેરાય ન પડે. પણ એક કેસ હમણાં એવો આવ્યો મારી પાસે, મારે નામનો, કે 1 એપ્રિલ એટલે એપ્રિલ ફૂલના દિવસે એક છોકરીએ એની ફ્રેન્ડને એવું કીધું કે આપણી જે આ ફ્રેન્ડ છે ને એની નક્કી કરી હગાઈ કરવાની છે. એટલે ઓલીએ પૂછ્યું હશે કોની હારે કરવાની, તો એને મારું એકાઉન્ટ બતાવ્યું કે આના હારે નક્કી કર્યું એમ. હું ઓળખું હું એને, પણ મારે નથી કાંઈ લપ કરવી, મૂકી દીધું બધું આ બધું. બાકી મને આવડે છે લપ કરતાય. હવે માનો કે મારો કોઈ ફ્રેન્ડ છે, હું બીજાને જઈને એમ કહું કે મારા ફ્રેન્ડનું નક્કી કર્યું, હમણાં હગાઈ છે. હવે ઓલા સામેવાળા પૂછવાના જ છે કોની હારે કરી હગાઈ, કોની હારે નક્કી કર્યું. એટલે હું કોઈનું એકાઉન્ટ બતાવું કે મેં આના હારે કરી, આના હારે નક્કી કર્યું, બરાબર. હવે એવી રીતે મારું એને એકાઉન્ટ બતાવ્યું. હવે મારે શું સમજવાનું, મને વાતની નથી ખબર, સામેવાળા કોને એકાઉન્ટ બતાવ્યું એ મને નથી ખબર. હવે જ્યારે સાચે કા મારી વાત બારે પડે મેરેજ માટે, હજી તો વાર છે, પણ જ્યારે ભવિષ્યમાં પડે અહીંયા વાત પહોંચે તો એ તો એમ જ સમજે ને કે આ છોકરાને તો એકવાર હગાઈ થઈ ગઈ છે, તો બીજી વાર વાળું છે, પેલી વાર તૂટી ગયું હશે, કંઈક ડખા થયા હશે, બધા આમ જ સમજે ને. બાકી એને એકાઉન્ટ જ બતાવે ને ભાઈનું, શું કામ મારું બતાવ્યું? મારા એરા કોન્ટેક્ટમાં હોય એ છોકરી તો બરાબર છે કે મારું એકાઉન્ટ બતાવે, નથી મારા એરા કોઈ કોન્ટેક્ટમાં, આ તો વાયા વાયા મારી પાસે વાત પહોંચી. આ શું યાર, મારે શું સમજવાનું આમાં? એને ના નો ડાઉટ કરાય, મસ્તી બનાવાય, એપ્રિલ ફૂલ બધાને કરાય, પણ ઓળખીતા હોય એના એરા કરાય, ઓળખીતા હોય એક્ઝામ્પલ દેવાય કે જે એના એરા કોન્ટેક્ટમાં હોય, પછી આપણે એને કહી હગી કે મેં આવી રીતે તારી મસ્તી કરી છે કે તારું એકાઉન્ટ બતાવ્યું છે. નથી મને કોઈનો આવી રીતે મેસેજ આવ્યો કે અમે આવી રીતે તારું એકાઉન્ટ બતાવ્યું આમ તેમ. ભવિષ્યમાં આવું કાંઈ થાય મારે શું સમજવાનું? આવા મગજનો અઠો કરે અઠો. એક તો આવો તડકો હોય ને આ ઉપરથી આવા બધાય.
ધરતી ઉપર વજન. શું હવે બીજા છે હજી અમુક કે જે સામે આવી નથી કહેતા, વાહેથી વાતું કરે, કરવા દે ભાઈ. આ બધું મૂકી દીધું ભાઈ, ખોટી મારે લપું નથી કરવી. પેલા જે કોલેજમાં હતા ને કરતા લપ ને એ બધી હતા જી હતા દિવસ, હવે મૂકી દીધું આ બધું. એટલે ભાઈ રહેવા દ્યો, ખોટી હરી ન કરો તો સારી વાત છે. બધાને બધું આવડતું જ હોય, સમજ્યા? મૂકો ને ભાઈ, મગજનો અઠો કરે આવા હાયલા કરે, ક્યાં આવે? તમે તમારે કઈ રાખો, ભગવાનની દયા હે, કઈ ફેર નથી પડતો. યાર થોડી કંઈક લિમિટ હોય, સમજ્યા? આ રીતે આ જે હગાઈનું હોય એને કર્યું કે આવી રીતે નક્કી કર્યું ને હમણાં હગાઈ છે આવતા રવિવારે કે હગાઈ, એટલે 6 તારીખે હગાઈ હતી મારી, તમને ખબર હે? આ ગઈ 6 તારીખે મારી હગાઈ હતી, થઈ ગઈ. આઈ એમ એંગેજ. કોની યારે મને નથી ખબર, મારું નામ નથી લેવું. આવું એ ભાઈ આવે માણસો નો ખૂટ્યા દુનિયામાં, એનું નથી કે પાછા તો એમ કે અમે કોઈ આખા આખા 4 ગામની વાતો કરી લઈએ ને પાછી એમ કે અમે કોઈની પંચાયત નથી કરતા. હવે ભાઈ ઘરે રહ્યો, શું કામને બીજી ત્રીજી કરો હો? તમારું સંભાળ લ્યો તો હારા હો, બાકી બધાને ખબર જ છે તમે કેવા હો. એટલે મારો ભાઈ રહેવા દ્યો. હારું હાલો, આવા બધા તો હોય ને, ઓલા બાપાએ કીધું તું ગામ હોય અહીંયા 4 હોય જ આવા,
એ ગામ હોય ને પાસ હોય જ.
એટલે હોય આવા. અને આવતા શું જેમ આગળ વધી ને એમ આવા વધવાના જ છે જિંદગીમાં. એટલે કાંઈ વાંધો નહીં, ભલે આવે ને ભલે જાય, આપણે ભગવાનની દયા છે, બરાબર હે. બાકી સારું હાલો, મળ્યા પછી. બાકી આ લપુ તો હાલ જ રાખવાની છે, બધાની જિંદગીમાં હોય આવા. મળ્યા પછી, બાકી આ Vlog લાંબો થઈ જાય. સારું હાલો, મળ્યા પછી. તો ભાઈ વાગ્યા બપોર પછીના, એટલે સાંજના 5:45. એટલે મને એમ કે તું શું તડકો બડકો ઓછો થઈ ગયો ને તો જાય નીકળી બારે. ગરમ પવન જ એવો આવે, લૂ એવી આવે છે, આમ ચામડી ભરે છે, ચોખ્ખી આમ ચામડી ભરે એવો ગરમ પવન આવે છે. 5:45 થયા, વિચારો બપોરે કેવો તડકો હશે. તો હવે ગન્ને એકા જ્યુસ પી લે, ગરમીનું સારું એવું બધું પીન બીન ભાઈ જાય નિરાતે, ભાઈ આવશે નિરાતે સાંજે. સારું હાલો, મળ્યા પછી. તો ગાઈસ પાછો રૂમે આવ્યો તો વોલેટ ભૂલાઈ ગયો.
આવું હે. હવે હાલે બધે ઓનલાઈન, વાંધો નથી આવતો, પણ આપણે આપણે સેફટીમાં રહેવાનું ભાઈ. અમુક જગ્યાએ ન હાલતું હોય તો શું કરવાનું? હોય તો કામ આવે ક્યારેક, બાકી હાલે જ છે. રિક્ષાવાળા એક હાલે છે ઓનલાઈન. પછી આપણે આપણે સેફટીમાં હાલો, લાઈન ભાગી આવા આ નથી નીકળતી અને આવું છે. તો ગાઈસ, આપણે સિટી સેન્ટર પહોંચી ગયા છે. હવે રિક્ષાવાળા કાકા એવા મારા જેવા વાતોડા હતા ને, ત્યાં પહોંચે ત્યાં લાગી લપનો મૂકી. આવું હે, જાઓ પહોંચી ગયા. હવે જોઈ પેલા ક્યાં જાય, પેલા કયું કામ પતાવી. અહીંયા ને બાજુની લાઈનમાં છે. જોઈ સોક્સ ને એવું લેવાનું છે, બાકી હેર સિરમ ને એવું બધું લેવાનું છે, ફેસવોશ વેસવોશ લેવાનું છે, તો એ લઈ કાઢી ક્યાંથી લઈ જોઈ રખડી થોડીક વાર. એકાદા ભાઈબંધને ફોન કરી નવરા હોય તો આવે, બાકી આપણે એકલા તો હોઈએ જ, તમે ને હું બસ હાયલા કરે. તો ભાઈ આપણે ગયા હતા ઝુડિયોમાં રખડવા હાટું, એમ રખડવા જ ગયા હતા. એક કાકા હતા અંદર, જે ઓલા એમ્પ્લોય કહે ને, ઝુડિયોના એમ્પ્લોય કામ કરતા હોય ને, લેડીઝ જેન્ટ્સ બે હોય, તે કાકા લેડીઝ એમ્પ્લોયને આવીને કહે એ કે કઈ સાઈઝ ને મને બતાવો ને તો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અરે શરમ વગર ના કીધું. હાલો, એ બધા કામ પતી ગયા. હવે આપણું જે મેઇન કામ રખડવાનું કામ પત્યું, હવે જે મેઇન કામ છે એ આપણે પતાવી નાખી. સોક્સ ને એવું લેવાનું છે, બાકી બધી બીજી ત્રીજી વસ્તુ લેવાની છે, એ બધી લઈ નાખી. બાકી આપણે અહીંયા એપલનો સ્ટોર છે, વિચાર છે અંદર જવાનો, જોઈ પછી. હાલો મળ્યા પછી. ભાઈ કાકાનું કામ જબરું હતું હો, શરમ ન આવી એને. હાલો મળ્યા. તો ભાઈ આપણે સેફ્ટી શૂઝ માટે સોક્સ ને એવું લેવાનું હતું, તે લઈ લીધું છે. જો આમ બાકી ગયા હતા ડી માર્ટનું સસ્તું વર્ઝન વી માર્ટ, વી માર્ટમાં ગયા હતા. તો અહીંયા ફેસ વોશ ને એ બધું લેવું હતું, ફેસ વોશ છે, સિરમ છે, પણ સિરમ અહીંયા હતું નહીં, ફેસ વોશ એ જોતું હતું એ હતું નહીં, સિરમ એ હતું નહીં. તો કીધું રહેવા દ્યો ભાઈ, કીધું હવે તાળું હોય તો તાળું મારી દયો. આવું છે. તો ભાગી સીધા રૂમે. હા, સિટી સેન્ટર આપણું. ભાગી હવે સીધા રૂમે. તો ભાઈ આપણે ચોકડી આવી ગયા ને હવે જઈ રૂમે. આપણે ફેસ વોશ ને સિરમ ને બધું લેવાનું હતું, ત્યાં એક કોસ્મેટિકની શોપ છે, ત્યાંથી લઈ લીધું. બાકી જુઓ તમે, સોક્સનો હમણાં ને હમણાં જાજો ખર્ચો થઈ ગયો.
अच्छा।
આને પહેલાં તમે હમણાંનો જે Vlog જોયો હોય તો હમણાં જ હજી લીધા હતા સોક્સ, ચોકીમાંથી લીધા હતા, પણ એ સ્પોર્ટ્સ શૂઝ માટે હતા. ત્યારે એને મને કીધું હતું કે સર, આ સેફ્ટી શૂઝ માટે નહીં ચાલે, સેફ્ટી શૂઝના અલગથી આવશે સોક્સ. અને અહીંયા મેં બીજી જગ્યાએ તપાસ કરી, જોકીમાં એક જ જગ્યાએ સેફ્ટી શૂઝ માટે સોક્સ રાખે છે. અને આપણી સાઈડ તમે જોકીમાં ન જોવા જડે, કેમ કે એ સાઈડ ચલણ જ નહીં સેફ્ટી શૂઝનું. અહીંયા સેફ્ટી શૂઝ હાલે એટલે હવે આ એ થોડાક અલગ સોક્સ આવે, થોડાક થિકનેસ વધારે આવે, એવું બધું હોય. ત્યારે એને આની પહેલાં લીધા ને ત્યારે એને મને કીધું હતું કે સેફ્ટી શૂઝ માટે આ નહીં ચાલે, સેફ્ટી શૂઝમાં તમારે પહેરવો હોય તો એના માટે બીજા આવે. પણ નહીં, સરને તો હારા લગાડવા હતા, સરને હારા લગાડવા હતા એટલે બીજા લીધા, હારા લાગે એવા. અઠવાડિયામાં તૂટી ગયા, અઠવાડિયામાં તોડ નાખ્યા મજા ભાઈ. એટલે આજ વખતે કીધું હે ને, એટલે આજ વખતે ડબલ ખર્ચો થયો. એ તૂટી ગયા એ લેવા તો પડે જ, સ્પોર્ટ્સ શૂઝમાં ને એમાં પહેરવા હાટું, એટલે એ લીધા અને સેફ્ટી શૂઝમાં પહેરવા હાટું એના સેફ્ટી શૂઝના સોક્સ લીધા. એટલે આજના આજના દિવસમાં ભાઈ ઘણો ખર્ચો થઈ ગયો, વાત ન પૂછો. કાંઈ વાંધો, હાલ્યા કરે, આપણા માટે જ કમાઈ. હાલો મળ્યા નવા Vlog માં. આ Vlog અહીંયા આપણે અહીંયા જ પતાવી. હવે રૂમે જઈને ફ્રેશ ફ્રેશ થઈને નિરાતે જાય જમવા. અત્યારે હજી કંઈ ભૂખ ભૂખ લાગી નથી, નિરાતે જાય. હાલો મળ્યા નવા Vlogમાં.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।